નમસ્તે મિત્રો, આજે આપણે સમાવેશી શિક્ષણના ભાગ ચાર લઈને આવ્યા છીએ. તો સમાવેશી શિક્ષણના ભાગ એક થી ચાર ના વિડીયો તમે વ્યવસ્થિત જોઈ લેજો અને એની સારામાં સારી નોટ બનાવજો. સમાવેશી શિક્ષણ ભાગ પાંચ આપણે એમસીક્યુ લઈને આવીશું, એટલે કે ભાગ એક થી ચારના તમામ મુદ્દાઓને સમાવેશ કરે એવું સમાવેશી શિક્ષણનો ભાગ પાંચ આપણે લઈને આવીશું, બરાબર? તે પહેલા ભાગ એક થી ચાર જોઈ લેજો. ઓકે, ચાલો તો ચોથો ભાગ ચાલુ કરીએ આપણે. સમાવેશી શિક્ષણના ચોથા ભાગમાં આપણે વાત કરવાના છે સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટીઝની વાત કરવાના છે, બરાબર? સમજજો, સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટી એટલે કે અધ્યયન અક્ષમતા, બરાબર? અધ્યયન અક્ષમતા જે આપણે લાસ્ટ લેક્ચરમાં ભણી ગયા હતા. ભણી ગયા એટલે કેવી રીતે ભણી ગયા? લાસ્ટ લેક્ચરમાં આપણે એક્ટ જોઈ લો, આરપીડબ્લ્યુડી એક્ટ, બરાબર? એમાં તમને મેં કીધું હતું કે સાત પ્રકારની ડિસેબિલિટીઝ વધીને એકવીસ પ્રકારની ડિસેબિલિટીઝ થઈ. તો એકવીસ પ્રકારની જે ડિસેબિલિટીઝમાંની એક એબિલિટી, ડિસેબિલિટી સોરી, એમાંની એક ડિસેબિલિટી એટલે અધ્યયન અક્ષમતા, શીખવાની અક્ષમતા. એના વિશે આપણે ચર્ચા કરવાના છે. ઓકે, ક્લિયર છો? ચાલો તો જોઈએ આપણે અધ્યયન અક્ષમતા એટલે શું? કે માહિતીનો, સમજો, માહિતીનો માહિતીને સમજવાની, માહિતીને યાદ રાખવાની, માહિતીને ગ્રહણ કરવાની અથવા તો માહિતીનો ઉપયોગ કરવાની. અહીં માહિતીની જગ્યા ઉપર અધ્યયન પણ લઈ શકો, અધ્યયન શબ્દ પણ લઈ શકો. ક્લિયર છો? ઓકે, તો અધ્યયન કે માહિતીને સમજવાની, યાદ રાખવાની, ગ્રહણ કરવાની, તેનો ઉપયોગ કરવાની ક્ષમતાને જે અસર કરે છે, અસર કરે એટલે કેવી રીતે અસર કરે? નકારાત્મક અસર જ કરવાની, બરાબર છે? ઓકે, અસર કરે છે એને કહેવાશે સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટીઝ. ક્લિયર છો? ઓકે, ચાલો તો આ ડિસેબિલિટીઝ જે છે એ કયા પ્રકારની છે, એમાં કયા કયા પ્રકારનો સમાવેશ થાય છે, એમાં શું હોય છે, એના પ્રશ્નો પૂછાય છે. સી ટેટમાં ઘણા બધા પ્રશ્નો પૂછાયેલા છે, એટલે હવે આપણી ટેટમાં પૂછવાની શક્યતા તો છે જ. દર વખતે હું આ વાક્ય બોલું જ છે કે સી ટેટમાં પૂછાયેલા છે એટલે આપણામાં પૂછાશે. એનું કારણ એક જ છે કે હવે આપણી પરીક્ષા પદ્ધતિ થોડી બદલાવાની છે. ઓકે, પરીક્ષા પદ્ધતિ મીન્સ કે પ્રશ્નો પૂછવાની પદ્ધતિ બદલાવાની છે. ઓકે, ચાલો તો એસએલડી એટલે શું? કે ચેતાતંત્ર સંબંધિત ખામી કહેવાય. એસએલડી એટલે શું? ચેતાતંત્ર સંબંધિત ખામી, બરાબર છે? આપણું શરીરનું જે ચેતાતંત્ર, સૌથી મોટું તંત્ર ચેતાતંત્ર, બધે જ ફેલાયેલું છે, બરાબર છે? ચાલો, તેને આઈક્યુ સાથે કોઈ સંબંધ નથી. જો બુદ્ધિઆંક સાથે કોઈ સંબંધ નથી. આ આ પૂછી કાઢે તમને, વિધાનો પૂછી કાઢશે કે બુદ્ધિઆંક સાથે સંબંધ ધરાવે છે, બુદ્ધિઆંક સાથે સંબંધ ધરાવતો નથી. તો યાદ રાખતો યાદ રાખશો, બુદ્ધિઆંક સાથે સંબંધ ધરાવતો નથી. હું ઉદાહરણ આપીશ તમને આગળ, આપણે લેક્ચરમાં ઉદાહરણ જોવાના છે, બરાબર છે? ઓકે, ચાલો, આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. થોડું રિવિઝન કરી નાખીએ. આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળ, એના પહેલા પીડબ્લ્યુડી એક્ટ આવેલો, ઓગણીસો ને પંચાણું ની વાત કરતા હતા. લાસ્ટ લેક્ચરમાં આપણે ખૂબ જ ડિટેલમાં એનો અભ્યાસ કરેલો છે. જો તમે એ લેક્ચર નહીં જોયેલો હોય તો અહીંયા જ પાઉઝ કરીને પહેલા એ લેક્ચર જોઈ લો, પછી પાછા અહીં આવી જજો. ઓકે, ચાલો, ઓકે, ચાલો, તો મુખ્ય ત્રણ પ્રકારની ખામીઓ આમાં લેવામાં આવી છે. બીજી પણ ઘણી છે, પેટા ખામીઓ પણ છે, પણ મુખ્ય ત્રણ પ્રકારની ખામી જોઈ લઈએ આપણે. સૌથી પહેલી ખામી છે ડિસ્લેક્સિયા, બરાબર? બીજી ખામી છે ડિસગ્રાફિયા અને ત્રીજી ખામી છે ડિસ્કેલ્ક્યુલિયા, બરાબર? પહેલા તો વાંચવામાં જ આપણને તકલીફ પડી જાય, આ બધી ખામી શું છે? કઈ નથી, બહુ ઈઝી છે, મજા આવશે, બરાબર? એક એક ખામી આપણે ડિટેલમાં જોઈએ અને આ ખામી ડિટેલમાં જોવાની સાથે સાથે એના લક્ષણો આપણે જોવાના છે. લક્ષણોની સાથે સાથે શિક્ષકે શું કરવાનું, શિક્ષક સામે જો આ બાળકો આવી જાય તો એને શું કરવાનું, એની આપણે ચર્ચા કરીશું, બરાબર છે? ઓકે, ચાલો, તો શરૂઆત કરીએ સૌથી પહેલા ડિસ્લેક્સિયાથી. એટલે ડિસ્લેક્સિયા એટલે શું આવશે? તો અક્ષર ઓળખી શકાતું નથી. અક્ષર ઓળખી શકાતું નથી એટલે સમજી જાઓ કે વાંચનમાં ખામી આવે. એટલે વાંચનમાં જે ખામી આવશે એ એ એ અક્ષમતાને શું કહેવાશે? ડિસ્લેક્સિયા કહેવાશે, બરાબર છે? ચાલો, તેના લક્ષણો જોઈ લઈએ. સૌથી પહેલું લક્ષણ શું છે? તો અક્ષર ઓળખી શકતા નથી, મગજમાં અક્ષર ઉચ્ચાર વચ્ચેનું જોડાણ થતું નથી, બરાબર? ધ્યાન આપજો, અક્ષર કયા અને એનો ઉચ્ચાર કયો તેનું જોડાણ મગજમાં થતું નથી. ત્યારબાદ લાંબા વાક્યનું અર્થઘટન કરી શકતા નથી, બરાબર? નથી આમ લખીએ, ઓકે, લાંબા વાક્યનું અર્થઘટન કરી શકતા નથી. વાંચતી વખતે અક્ષરો મિક્સ સાંભળેલા હોય છે, વાંચતી વખતે અક્ષરો ને મિક્સ કરી નાખે છે. સાંભળેલા એટલે કે શ્રુત લેખન કરી શકતા નથી, બરાબર? ધ્યાન આપજો, શ્રુત લેખન એટલે શું? આપણે બોલીએ ક્લાસમાં શ્રુત લેખન કરાવો એમ કે ને, એટલે આપણે બોલતા જવાનું અને છોકરાઓ લખતા જાય, પણ આ ખામીના બાળકોથી લખાશે જ નહીં, બરાબર? આ ખામીના બાળકોથી લખાશે જ નહીં. ક્લિયર છો? ચાલો, અક્ષરોને તેમના ધ્વનિ સાથે જોડી શકતા નથી. આ ખાસ ધ્યાન આપજો, કદાચ આ પ્રશ્નો પૂછાઈ જાય અને એટલે હાઇલાઇટ કર્યું છે કે અક્ષરોને તેમના ધ્વનિ સાથે જોડી શકતા નથી એ કયા પ્રકારની ખામી છે, આમ આપણને પૂછાઈ જાય. ઓકે, ક્લિયર છો? ચાલો, તો આ ખામી થઈ ગઈ એક પ્રકારની વાંચનની. તો શિક્ષકે શું કરવું જોઈએ? તો શિક્ષકોએ સારા સારા ટીએલએમ નો ઉપયોગ કરવો જોઈએ. દાખલા તરીકે મેં તમને વાત કરું કે આપણે બી અને ડી, જો ઘણા મિત્રો, ઘણા બાળકો બી અને ડી લખવામાં ભૂલ કરી નાખે. તારે જમી મૂવી જોયું છે તમે? તારે જમી, બરાબર? તારે જમીનમાં જે જે ઈશાન હતો નાનો છોકરો, એનાથી જે વાંચ જે એને જે અક્ષરની પેલી બધી ભૂલ પડતી હતી ને તેની વાત કરતો છું મેં, બરાબર છે? તે આ રોગની જ વાત કરી છે અંદર, આની જ વાત કરી, આ ખામીની જ વાત કરી છે. ઓકે, ક્લિયર છો? તો એને નિવારવા માટે, નિવારવા એટલે એની અસર ઘટાડવા માટે શિક્ષકે કેવા પગલાં જોવા લેવા જોઈએ? તો શિક્ષકે એને અક્ષરો બતાવવા જોઈએ, અક્ષરો રમત સાથે લખવા જોઈએ, રેતી પર એને અક્ષરો બતાવવા પડે, વારે વારે એને પ્રેક્ટિસ કરવી પડે, દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરવો પડે. મતલબ કે શિક્ષકે એના પાછળ થોડો ટાઈમ આપવો પડે, ટાઈમ આપવો જ પડે, બરાબર? સમાવેશી શિક્ષણનો અર્થ જ શું થાય છે? જો આપણે ચાર ભાગ ભણ્યા, પણ એનો સિમ્પલ સામાન્ય એકદમ અર્થ છે એમ જ છે કે તમામ પ્રકારના બાળકોને એક સમાનતા આપવી.
એક સમાનતા આપવી કે વર્ગમાં કોઈ બાળક વધુ પડતો એને આપણે ધ્યાન આપીએ અને કોઈ વર્ગમાં બાળકને એનાથી ઓછું ધ્યાન આપીએ, એ બાબતને ટોટલી એમ નકારવામાં આવે, ટોટલી નકારવામાં આવે, બરાબર ને? તો સમાવેશી શિક્ષણ કહેવાય. ઓકે, ક્લિયર છો? ચાલો, તો આ થઈ ગઈ આપણી પહેલી ખામી જે વાંચન માટેની હતી. ઓકે, ચાલો બીજી ખામી ડિસ્ગ્રાફિયા. ડિસ્ગ્રાફિયા એટલે લેખન માટેની, બરાબર છે? અહીં લખ્યું જ છે લેખન કૌશલ્યની ખામી, અસંગત કદના અક્ષરો લખે. જો અસંગત કદના અક્ષરો એટલે શું? દાખલા તરીકે આપણે ગુજરાત લખવાનું તો આ રીતે લખીએ, આ રીતે. જો આમાંથી ઘણા બધા શિક્ષકો હશે ને, તો આવા વિદ્યાર્થી તમને જોવા મળતા હશે કે વારે વારે આપણે ટકોર કરવા છતાં, વારે વારે આપણે શીખવા છતાં એ શીખી જ નથી શકતું. એટલે સમજવાનું કે એ બાળકમાં આ પ્રકારની ખામીનો ઉદ્ભવ થઈ ગયેલો છે અથવા તો આ ખામીથી પીડાય છે, આમ આપણે કહી શકીએ, બરાબર છે? તો અસંગત કદના અક્ષરો એ કરી શકે, મૌખિક રજૂઆત તો કરી શકે, સમજજો, મૌખિક રજૂઆત તો કરી શકે પણ લેખિત કરી શકતા નથી. મોટે ભાગના બાળકો, ક્લાસના મોટે ભાગના બાળકો, જો આપણે એને પાઠ ચલાવીએ પછી મૌખિક બોલવા કહીએ ને તે તૂટેલું ફૂટેલું ગમે તે બોલી શકશે, પણ બિચારાથી જવાબ નહીં લખાશે. કારણ વૈજ્ઞાનિક કારણો આખો સમજાઈ શકશે, પણ લખવાની વારી વારી આવે ને, લખવાની વારી, ત્યારે પાંચ લીટીનું કારણ બે લીટીમાં પૂરું કરીને મૂકી દે. ઓકે ઓકે તેની વાત કરતા છે, બરાબર? એટલે બધા જ પીડાય છે એવું નહીં. જો સમજો, થોડી થોડી ખામી બધામાં જ હોય છે, પણ એને આપણે એને આપણે જે રિપેરિંગ કરીએ, શિક્ષક જેને રિપેર કરે છે, રિપેર કરે એ ખામી નિવારી શકાય છે, નિવારી શકાય છે, બરાબર? ઓકે, ચાલો. વારંવાર છીકછાક કરે, લખવામાં ભૂલ કરે. હા, બીજી એક વાત મારે કહેવાની હતી કે બુદ્ધિઆંક સાથે આને કઈ લેવા દેવા નથી. દાખલા તરીકે આપણે તારે જમીન જોયું હતું. તારે જમીનમાં જે ઈશાન છે ને લખવામાં, જે અક્ષરો વાંચવામાં એને તકલીફ પડતી હતી, પણ એનું ડ્રોઈંગ કેવું હતું? જો, એ પ્રતિભાશાળી હતો. ડ્રોઈંગમાં કેવો હતો? પ્રતિભાશાળી હતો. એટલે યાદ રાખજો કે બુદ્ધિઆંક સાથે આને કોઈ પણ જાતનું લેવા દેવા નથી. સારામાં સારો પ્રતિભાશાળી બાળકમાં પણ આ ખામી જોવા મળે છે, એવું પણ થઈ શકે, એવું પણ થઈ શકે, બરાબર છે? ચાલો, શબ્દ અને અક્ષરો વચ્ચે જગ્યા છોડવામાં અભાવ કરે, બેડોળ અને અવાચ્ય અક્ષરો કાઢે. તો આવા સમયે આપણે એને કેવી પ્રેક્ટિસ કરવાની? તો આવા સમયે આપણે એને લેખનની પ્રેક્ટિસ કરાવવી પડે શિક્ષક તરીકે. એના માટે પેલી ડબલ લાઇનની બુક આવે, સૌથી પહેલા એના પર અક્ષર કરાવવા પડે. સૌથી પહેલા એને આપણે ગૂંથવા પડે. આપણે સૌએ સ્લેટમાં તમને ખ્યાલ છે, બધાએ ગૂંથેલા, ક ખ ગ ઘ આપણે બધાએ સ્લેટમાં ગૂંથેલા. અને એમાં બી આપણે ચાલાકી કરતા, વારે વારે ગૂંથવા પડે. એની જગ્યા પર જે પેન આવે ને તોડી નાખતા અને પેન આડી મૂકીને આમ ગૂંથી કાઢતા, જાળો કરી નાખતા. એવી ચીટિંગ આપણે બધા જ કરેલી છે, મેં પણ કરેલી, તમે પણ કરેલી હશે. <laughs> ઓકે, ચાલો, ઓકે, આ તો થોડી મજાક થઈ ગઈ, પાછા આપણે આવી ગયા. ઓકે, તો શિક્ષકે એને એ રીતની પ્રેક્ટિસ કરાવવી પડે. કમ્પ્યુટર હોય તો દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઘણો ઉપયોગ થાય, તો એના ઉપયોગથી એને નિવારી શકાય. એને બાળકને મજા આવવી જોઈએ, બાળકને થવું જોઈએ કે મારે કરવું છે, બરાબર છે? આ બધા પ્રયોગ આપણે કરી શકીએ. ઓકે, તો આ ડિસ્ગ્રાફિયા જે છે તે લેખન માટેનું છે, એની માટેની ખામી છે, બરાબર? ચાલો આપણે આગળ વધીએ.
હવે આપણે જોઈએ ત્રીજી ખામી એટલે ડિસ્કેલ્ક્યુલિયા. પહેલું આવી ગયું વાંચન, બીજું આવી ગયું લેખન, હવે આવી ગયું ગણન. ગણનની વાત કરીએ તો ગણનમાં ભૂલ કરે, ગણનમાં ભૂલ કરે. જો ગણન સંબંધિત અક્ષમતા, સરવાળા બાદબાકી જેવી પાયાની ક્રિયા સમજવામાં મુશ્કેલી, વ્યવહારુ કોયડા તો સમજી જ નથી શકતા. જો ગણિત વિજ્ઞાનના શિક્ષકો તો ગણિતના દાખલાઓના વ્યવહારુ કોયડા તમે બાળકોને આપશો ને તો અમુક બાળકોને તો ખબર જ નહીં પડે શું છે. હા, પણ તમે એ વ્યવહારુ કોયડાને બીજા ઉદાહરણમાં આપો, દાખલા તરીકે દાખલો તમે ગણવા આપો, વ્યવહારુ કોયડા પૂછો તો એને નહીં ખ્યાલ, પણ તમે એમ કહો ચાલ દીકરા તું દુકાને જાય છે પચાસ રૂપિયાની નોટ લઈને, તો દસ રૂપિયાની ખાંડ લે છે ને સાત રૂપિયાના સાત રૂપિયાની ચોકલેટ લે છે, તો હવે તારી પાસે કેટલા રૂપિયા તને દુકાનવાળો પાછો આપશે? તો આવા જવાબ આપી શકશે. પણ આ જ વસ્તુ વ્યવહારુ કોયડા તરીકે જો એને આપવામાં આવે ને રકમ તરીકે, તો એને ગૂંચવાડો અનુભવશે, એનાથી થશે જ નહીં. બરાબર છે? એટલે શિક્ષક તરીકે તમારે આવા આવી ખામી ધરાવતા બાળકોને આવા વ્યવહારુ કોયડા એટલે મીન્સ કે એના જે વ્યવહારમાં આવતા છે, એના જે પર્યાવરણમાં આવતા છે, એની સાથે એને સુસંગત કરવા પડે. બરાબર છે? ગણનની તકલીફની વાત કરી દે. ગાણિતિક ચિહ્નનો ઉપયોગ કરવામાં ભૂલો કરે છે. ઘણી વાર તો એને ખ્યાલ છે કે આ સરવાળાનો દાખલો છે, પણ એનું મગજ એવું થઈ જાય કે બાદબાકીનું ચિહ્ન મૂકીને બાદબાકીનો દાખલો કરી નાખે. સપ્લિમેન્ટરી તપાસતી વખતે અમે ઘણી વાર જોઈએ આવું, એને ખ્યાલ છે ક્લાસમાં બોલશે પણ આ સરવાળાનો દાખલો છે, પણ જ્યારે લખવાનો આવશે ત્યારે સરવાળાની જગ્યા પરથી બાદબાકી મુકાઈ જશે અને સાથે સાથે પાછું બાદબાકીનો દાખલો બી ગણી કાઢશે. ઓકે ઓકે એટલે આવી બધી ખામીવાળા વિદ્યાર્થીઓ આપણે જોવાના જ છે, આપણે જોવા મળશે જ. ત્યારે આ બધું આપણે એને નિવારવા માટે શું કરવાનું તેના માટે આ બધું શીખવામાં આપણે આવે છે. સમાવેશી શિક્ષણ એટલે સિલેબસમાં લીધો છે. ઓકે, સરકારને શિક્ષકો જ એકદમ ટોપ ક્લાસ શિક્ષકો જોઈએ એવું એવું છે. બરાબર છે? ઓકે, તો આ ત્રીજી ખામી આપણે જોઈ ગયા. ત્યારબાદ થોડી બીજી ખામી પણ આપણે જોઈ લઈએ, પછી આપણે લેક્ચર પૂરો કરીએ. ઓકે, ચાલો. વિઝ્યુઅલ પ્રોસેસિંગ ડિસઓર્ડર, વીએસડી, બરાબર સમજજો. વિઝ્યુઅલ પ્રોસેસિંગ એટલે શું? કે આકારો, ચિત્ર, નકશા, ચાર્ટ લખતી વખતે પાના ઉપર શબ્દ યોગ્ય જગ્યા મૂકવામાં અસમર્થતા, ચાર્ટ છે, ચિત્રો છે, એને જોવામાં શું કરે તો અક્ષમતા અનુભવે. ઓકે, ચલો ત્યારબાદ છે non verbal, sorry non verbal learning disorder, N L D. બરાબર, એમાં શું છે? નોન વર્બલ એટલે શું? જો નોન વર્બલ એટલે શું? હવે સામાજિક ક્રિયાઓ છે, સમાજ સાથે સંબંધમાં છે. જો સમજો, સામાજિક પરિસ્થિતિમાં ગૂંચવાઈ જાય, ચહેરાની અભિવ્યક્તિતા સમજવામાં મુશ્કેલી અનુભવે, કોની સાથે કેવી વાત કરવી. જો એને ભણવામાં ખૂબ હોશિયાર, જવાબ પણ બહુ સારા આપે, પણ કોઈની સાથે એને વાત કરો તો મૂકી દે ને તે એટલો બધો કન્ફ્યુઝ થઈ જાય કે શું વાત કરવું એમ, આવું એ અનુભવે. આપણે બધાએ પણ અનુભવ્યું છે. બરાબર, દાખલા તરીકે સ્ટેજ પર જઈને આપણને એમ ખ્યાલ આવે કે મારે આ બધું બોલવાનું છે, પણ ત્યાં જઈને બોલાતું જ નથી.
ઓકે, ચાલો, ત્યારબાદ ઓડિટરી પ્રોસેસિંગ ડિસઓર્ડર, બરાબર? ઓડિટરી પ્રોસેસિંગ ડિસઓર્ડર એટલે શું? કે શબ્દો સાંભળે છે પણ અર્થ સમજી શકતા નથી. ઘણા બધા ઘણા બધા બાળકો આ ડિસઓર્ડરથી થોડા પીડાય છે, બરાબર? આમાં જો ડિસઓર્ડરને બી લેવલ આવે, ડિસઓર્ડરના પણ લેવલ આવે, લેવલ વન, ટુ, થ્રી કે હાઈ લેવલ છે બીમારી, બરાબર છે? બીમારી એટલે એકચ્યુઅલી બીમાર તો નહીં કહી શકીએ, ખામી કહી શકાય, બરાબર છે? જેને નિવારી શકીએ આપણે. ચાલો, ડિસ્પ્રેક્સિયા. ડિસ્પ્રેક્સિયા એટલે શું? બેલેન્સ જાળવવામાં અક્ષમતા, શરીરના હલનચલન પર પકડ ગુમાવે, એનાથી ઘડી એક રીતે સ્ટેબલ ઊભું નથી રહેવાતું અથવા તો એના હાથ ધ્રુજ્યા કરે છે, પગ ધ્રુજ્યા કરે છે. આવી અક્ષમતાને પણ આની અંદર લીધેલી છે, શારીરિક અક્ષમતાને પણ લીધી છે. ઓકે મિત્રો, તો આજનો આ સમાવેશી શિક્ષણનો છેલ્લો લેક્ચર આપણે જોઈ ગયા. સમાવેશી શિક્ષણના ચાર ભાગ આપણે જોયા, એક, બે, ત્રણ અને ચાર. બધા ભાગ વ્યવસ્થિત વિડીયો જોઈ જજો, એની અંદર તમે નોટ્સ બનાવજો. ભાગ પાંચ લઈને આવશો આપણે એમસીક્યુ, ટોટલી એમસીક્યુ કરાવશું. એનું કારણ શું છે કે સમાવેશી શિક્ષણ બેઠા પાંચ માર્ક આપણે લેવાના છે. ઓકે, ક્લિયર છો? બાકી બધું વાંચવાનું વધારે છે, માર્ક્સ ઓછા છે. આ શું છે? લિમિટેડ વાંચવાનું છે, એની સામે માર્ક્સ વધારે ગયા, પાંચ માર્ક તો ઘણા બધા કહેવાય. ઓકે, ચાલો, તો આજનો લેક્ચર આપણે પૂરો કરીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પાછા મળીશું. જય હિન્દ.